નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મગફળીના બજાર ભાવને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, તો તેના વિશે વિડીયોમાં આગળ વાત કરીશું. તે પહેલા જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની જાણકારી મળતી રહે. ગુજરાતમાં નવી મગફળીની આવક સારી છે અને ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં આશરે 50થી 60 લાખ ગુણી મગફળી બજારમાં આવી ગઈ હોવાનો અંદાજ છે. ખાસ કરીને 39 નંબર અને 24 નંબરની મગફળી આવી છે, જેનો વપરાશ ડોમેસ્ટિક જ વધારે થઈ ગયો છે. જે આવક થઈ તે મોટા ભાગની વપરાઈ ગઈ છે. ગુજરાતમાં આ વર્ષે મગફળીનો ક્રોપ 50થી 55 લાખ ટનનો આવે તેવો અંદાજ છે. વાવેતર સારા થયા છે અને મોટા ભાગના વિસ્તારમાં પાક પણ સારો થયો છે. સિંગદાણાની બજારમાં અત્યારે નિકાસ વેપાર ન હોવાથી ભાવમાં હજી પણ 2થી 4 રૂપિયાનો ઘટાડો થાય તેવી ધારણા છે. જાડામાં હવે બહુ ઘટાડો ન થાય તેવી સંભાવના છે. બોલ્ડમાં 74થી 75 રૂપિયાના ભાવ છે, જે સરકારના ટેકાના ભાવની મગફળીના ભાવની બરોબર જ છે. ઇન્ડોનેશિયામાં નિકાસ ખુલે તેવા ચાન્સ હાલ ઓછા દેખાય છે. જો નિકાસ ન ખુલે તો એપડાના નવા નિયમો આવે તો નિકાસ કરવી મુશ્કેલ બની જશે. ડોમેસ્ટિક વપરાશ સારો રહે તેવી ધારણા છે. દિવાળી બાદ ઠંડીના 2 મહિના દરમિયાન વપરાશ સારો રહે તેવી ધારણા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.